પોડકાસ્ટ. પોડકાસ્ટ એ એક પ્રકારનું ડિજિટલ ઓડિયો અથવા વિડિયો પ્રસારણ છે જે ઇન્ટરનેટ દ્વારા ઉપલબ્ધ થાય છે. વપરાશકર્તા તેને ડાઉનલોડ કરી શકે છે અથવા તો ઓનલાઈન સ્ટ્રીમ કરી શકે છે. તે સામાન્ય રીતે સિરીઝ સ્વરૂપે ઉપલબ્ધ હોય છે. સરળ શબ્દોમાં જોઈએ તો પોડકાસ્ટ એટલે ઓડિયો વિડિયો કાર્યક્રમોની એક શ્રેણી, જેને વપરાશકર્તા પોતાના સમય મુજબ સાંભળી કે જોઈ શકે છે. વ્યાખ્યા જોઈએ તો a podcast is a digital audio program made available on the internet for download, often released as a series of episode on a particular theme or topic. લક્ષણો જોઈએ તો ઓન ડિમાન્ડ, જ્યારે ઈચ્છો ત્યારે સાંભળી અને જોઈ શકો છો. સબસ્ક્રિપ્શન બેઝ એટલે કે આરએસએસ ફીડ દ્વારા નવા એપિસોડ આપોઆપ મળે છે. સિરીઝ ફોર્મેટ એટલે કે નિયમિત એપિસોડમાં પ્રકાશિત થાય છે. પોર્ટેબલ તો મોબાઈલ, લેપટોપ, ટેબ્લેટ પર સાંભળી શકે. ટોપિક બેઝ ચોક્કસ વિષય કે થીમ પર આધારિત છે. એજ્યુકેશનલ એન્ડ ઇન્ફોર્મેટિવ શૈક્ષણિક સામગ્રી, સમાચાર, ચર્ચા તથા ઇન્ટરવ્યૂ ફોર્મેટમાં હોય છે. પોડકાસ્ટના પ્રકારો જોઈએ તો ઓડિયો પોડકાસ્ટ, જે ફક્ત ઓડિયો સ્વરૂપમાં હોય છે, ઉદાહરણ તરીકે radio style episode, story telling podcast. Video podcast જોઈએ તો ઓડિયો સાથે વિડીયો ઉપલબ્ધ હોય છે, ઉદાહરણ તરીકે YouTube series, educational podcast. Enhanced podcast, જેમાં ઓડિયો, સ્લાઇડ, ચિત્રો અને ટેક્સ્ટનો સમાવેશ થાય છે, જેમ કે લેક્ચર પોડકાસ્ટ. ઇન્ટરવ્યૂ પોડકાસ્ટ, જેમાં હોસ્ટ અને મહેમાન વચ્ચે સંવાદ દેખાય, ઉદાહરણ તરીકે રિસર્ચ સ્કોલર સાથે એકેડેમિક ડિસ્કશન. પેનલ પોડકાસ્ટ, જેમાં એકથી વધુ લોકો સાથે ચર્ચા થાય છે, ઉદાહરણ તરીકે round table discussion on digital library. Narrative podcast એટલે કે વાર્તા કે ડોક્યુમેન્ટરી સ્વરૂપે, ઉદાહરણ તરીકે હિસ્ટ્રી અથવા તો biography based podcast. Hybrid podcast, જેમાં interview plus narrative plus educational સેન્ટરનું મિશ્રણ. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં પોડકાસ્ટનો ઉપયોગ તો InformationLiteracy ટ્રેનિંગ, જેમાં વપરાશકર્તાને ડેટાબેઝ સર્ચ કરવા અંગેનું માર્ગદર્શન પૂરું પડાય છે. લાઇબ્રેરી ઓરિએન્ટેશન, નવા વિદ્યાર્થીઓને લાઇબ્રેરી વિશે જાણકારી અપાય છે. ઓથર ટોક તથા બુક રિવ્યુ, જેમાં પુસ્તક કે લેખક પર ચર્ચા થાય છે. ResearchSupport, citation tools, plagiarism issue પર ગાઈડન્સ પૂરું પાડવામાં આવે છે. કરંટ અવેરનેસ સર્વિસ, જેમાં નવા પુસ્તકો, જર્નલ્સ અને ઇવેન્ટ્સ અંગે માહિતી અપાય છે. કમ્યુનિટી સર્વિસ, જ્યાં આરોગ્ય, શિક્ષણ, સરકારી યોજનાઓ પર ઓડિયો સિરીઝ. ફાયદા તો એનીવેર એની ટાઈમ લર્નિંગ છે, ઓછી કિંમતમાં ઉપલબ્ધ છે, યુઝર ફ્રેન્ડલી અને પોર્ટેબલ છે, રિસર્ચર અને એજ્યુકેશન માટે ખૂબ જ ઉપયોગી, લાઇબ્રેરી માટે એક આઉટરીચ ટૂલ છે. ગેરફાયદા જોઈએ તો સારા ઇન્ટરનેટ કનેક્શનની જરૂરી, ક્રિએશન માટે ટેકનિકલ સ્કિલ જોવે. User engaged sorry user engagement ક્યારેક ઓછું થાય છે. માત્ર ઓડિયો અને વિડીયો આધારિત હોવાથી ટેક્સ્ટ બેઝ યુઝર માટે મુશ્કેલી ઊભી થાય છે. નિષ્કર્ષ જોઈએ તો પોડકાસ્ટ LibraryScience ક્ષેત્રમાં એક શક્તિશાળી web two point zero tool છે. તે audio, video, interview, panel, narrative, hybrid સ્વરૂપે ઉપલબ્ધ છે.